સમર્પયામિ. ભગવાનના મુખારવિંદનું ધ્યાન કરતા આચમનમ સમર્પયામિ. ભગવાન પયામિ. પંચામૃત સ્નાનની ભાવના કરીશું. પંચામૃત સ્નાનમ સમર્પયામિ. ત્યાર પછી સ્વચ્છ પયામિ. ગંગા સિંધુ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુવરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. એક ચોખા રૂમાલથી સાફ કરી ભગવાનના શરીરને પૂરું કરી અને નવા આસન ઉપર આપણે બિરાજમાન કરીશું. નવું આસન ફૂલ ચોખા મૂકીને આપણે તૈયાર કરીશું. અર્પયામિ. યજ્ઞોપવિત ધારણ કરાવીશું. યજ્ઞોપવિતમ સમર્પયામિ. આખું પુષ્પ મૂકી દઈશું. અમારું જીવન પણ પુષ્પ જેવું પ્રફુલ્લિત બને એવા ભાવ સાથે પુષ્પાણી સમર્પયામિ. ડાબો હાથ આપણે છાતી પર રાખીશું. ધૂપ ચાલુ છે, દીપક ચાલુ છે. દીપમ દર્શયામિ. નિવેદ માટે સાકર લઈશું અને ભગવાનને નિવેદન પણ કરીશું. અમારું સંસાર, જીવન સંસાર પણ સાકર જેવો ગયો. નિવેદયામિ. હવે ભગવાનને મુખવાસ આપીશું. આ બેઠા છે એમાં બધા મુખવાસ તો સાચો જ ખાય છે ને, કે પછી પરિજન હોય ને કાંઈ તકલીફ હોય તો આજે આપણે સંકલ્પ કરીએ છે તો ભગવાનને ગુરુદેવને માથે રાખી અને આપણે વ્યસનને છોડવા માટે પ્રયત્નશીલ રહીશું. એ ભાવ સાથે ભગવાન મુખવાસમાં ખાય છે સૂકો મેવો લગે. તાંબુલ પુંગી ફલાની સમર્પયામિ. ત્યાર પછી દક્ષિણા આપવાની છે. બોલો, દક્ષિણા શું આપશો?
હા, એટલા બધા.
સાધનામાં વધારો કરવો.